હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજે આપણે લોકો વાત કરવાના છીએ ત્રિફળા વિશેની. જી હા મિત્રો, ત્રિફળા નામ પરથી જ ખ્યાલ આવે છે કે ત્રણ વસ્તુમાંથી બનેલું છે, આંબળા, હરડે અને બેહડા. હવે મિત્રો એ પણ જણાવી દઉં ત્રિફળાના ફાયદાઓ શું છે, સાથે સાથે સૌથી અગત્યનું અને મહત્વનું એ છે કે ત્રિફળાને કઈ રીતે લેવો જોઈએ અને સાથે સાથે ત્રિફળા પાવડરને લો છો તો કેટલા સમય સુધી લેવો એ ખૂબ જ મહત્વનું બની જાય છે. હવે સૌથી પહેલાં તો વાત કરીએ તો ત્રિફળા ચૂર્ણ શું ઘરે બનાવી શકાય? હા, ખૂબ સરળતાથી બનાવી શકાય. આ માટે તમારે લોકોએ સૌથી પહેલાં તો ચાર આમળા લેવાના છે, બે બેહડા લેવાના છે અને ત્રણ હરડે તમે લઈ શકો છો. આ રેશિયોમાં જ તમારે વધારે માત્રામાં બનાવવો હોય તો તેની માત્રામાં વધારો અથવા ઘટાડો કરી શકો છો, પણ આ માત્રામાં લેશો એટલે તમને યોગ્ય ત્રિફળા ચૂર્ણ બનાવી શકશો. હવે સૌથી પહેલી અને અગત્યની વાત જે તમને મેં કીધી એ જણાવી દઉં કે ત્રિફળાને ક્યારે, કેવી રીતે અને કેટલી માત્રામાં લેવું જોઈએ. તો સૌથી પહેલાં તો મેં તમને રેશિયો જણાવી દીધો ત્રિફળા પાવડર બનાવવાનો. હવે મિત્રો, રોજનું તમે એક ચમચી ત્રિફળા પાવડર લઈ શકો છો. યાદ રહે, ત્રિફળા પાવડરને કોઈ દિવસ એકલો ઉપયોગમાં લેવો નહીં, અને જો એકલો ઉપયોગમાં લો છો તો મિત્રો તમને કહું છું કે ત્રણ મહિનાથી વધારે એક ધારું સેવન ક્યારેય ન કરશો. જો વધારે દિવસો સુધી એનું સેવન કરશો તો તમારા શરીરમાં નબળાઈનો અનુભવ પણ થશે. માટે ત્રિફળા ચૂર્ણનું સેવન મધ સાથે અથવા તો ગોળ સાથે કરવું એ આપણા શરીર માટે ઉત્તમ માનવામાં આવ્યું છે. હવે તમને જણાવી દઉં એના ફાયદાઓ કયા કયા છે તે. મિત્રો, સૌથી પહેલો અને મહત્વનો ફાયદો છે, ત્રિફળા છે એ આપણા પેટ માટે ખૂબ જ ઉપયોગી છે. જી હા મિત્રો, પેટ કે જેને લગભગ તમામ રોગોનું મૂળ માનવામાં આવે છે, જેનું પેટ ખરાબ એનો આખો દિવસ ખરાબ એવું કહેવાય છે. માટે પેટને ચોખ્ખું રાખવાનું અને એકદમ સ્વસ્થ રાખવાનું કાર્ય ત્રિફળા પાવડર છે તે ખૂબ જ સારી રીતે કરે છે. વધતી ઉંમરને અટકાવવાનું કાર્ય પણ ત્રિફળા પાવડર ખૂબ સારી રીતે કરે છે. એનો મતલબ કે તમારી ઉંમર વધે છે પણ તેની સાથે શરીરમાં દેખાતા ફેરફારો, જેમ કે શરીરમાં નબળાઈ આવી જવી, સાથે સાથે શરીરની ત્વચા પર કરચલીઓ પડી જવી, આંખોનું તેજ ઘટી જવું, હાડકાઓ નબળા પડી જવા, આ બધી સમસ્યાઓ થવા દેતું નથી અને તેને તેનાથી બચવાનું કાર્ય ત્રિફળા પાવડર ખૂબ સારી રીતે કરે છે. સાથે સાથે વાત કરવા જાઉં તો જુદી જુદી પ્રકારની બળતરાઓ, ઘણીવાર આંખમાં બળતરા થાય છે, ત્વચા પર બળતરા થાય છે, પેટમાં બળતરા થાય છે, તેને આપણે અંગ્રેજીમાં ઇન્ફ્લામેશન તરીકે પણ ઓળખીએ છીએ. તેનાથી બચાવવાનું કાર્ય પણ ત્રિફળા પાવડર ખૂબ સારી રીતે કરે છે. આગળ વાત કરવા જઈએ તો ડાયાબિટીસ, તેમાંય ખાસ કરીને ટાઈપ ટુ પ્રકારની ડાયાબિટીસ છે, કારણ કે ડાયાબિટીસ ઇન્સિપિડસ અને ડાયાબિટીસ મેલિટસ એવા પ્રકાર છે, તેમાં ટાઈપ ટુ પ્રકારની ડાયાબિટીસ છે, તેનાથી બચાવવાનું કાર્ય ત્રિફળા ખૂબ સારી રીતે કરે છે. ઉપરાંત વાત કરવા જઈએ તો હૃદય સંબંધિત સમસ્યાઓ છે તેનાથી પણ ત્રિફળા પાવડર આપણને બચાવે છે, એટલે કે કોલેસ્ટ્રોલને ઘટાડવાનું કાર્ય પણ ત્રિફળા પાવડર ખૂબ સારી રીતે કરે છે.
સાથે સાથે વાત કરવા જઈએ તો કેન્સર જેવી બીમારીઓથી પણ બચવા માટે ત્રિફળા પાવડર ખૂબ જ વધારે ઉપયોગી છે. કારણ કારણ કે ત્રિફળામાં વાત કરવા જાવ ને તો ફ્લેવિનોઇડ્સ છે, પોલિફિનોલ્સ છે, સેપોનિન્સ છે અને વિટામિન સીથી તે ભરપૂર હોય છે. સાથે સાથે કબજિયાતથી તમે પીડાતા હોવ તો તેમાં પણ ત્રિફળાનું ત્રિફળા પાવડરનું સેવન છે તે ઉત્તમ માનવામાં આવ્યું છે. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે કે જેથી કરીને આપણી ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ ભરપૂર રહે છે. સાથે સાથે વજન ઘટાડવાનું કાર્ય ત્રિફળા પાવડર ખૂબ સારી રીતે કરે છે અને દાંતને મજબૂત બનાવવાનું કાર્ય, દાંતમાં સડો થઈ ગયો હોય તો તેને દૂર કરવાનું કાર્ય પણ ત્રિફળા પાવડર સારી રીતે કરે છે. અને ત્રિફળા છે તેને સીધું જ ન લેતા તેના પાણીને પણ તમે પી શકો છો. તો મિત્રો, આ તો હતા ત્રિફળા પાવડરના કેટલાક ફાયદાઓ જે મેં આજે તમને જણાવ્યા. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.